દેસાઈ મોટિવેશનલ સ્પીચ આપણી, પ્રેરણાત્મક ઉદ્બોધન આપ્યું. આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મોભાવન અધ્યક્ષ મહોદય શ્રી, નગર મેં જોગી આયા આકર અલખ જગાયા, સબસે બડા હે તેરા નામ ભોલેનાથ ભોલેનાથ. એ માતા પિતાએ નામ પણ શંકર રાખ્યું છે, શંકર. તાળીઓના ગડગડાટથી, તાળીઓના ગડગડાટથી. એક એવા લેખ છે એવા શ્રીમાન માવજીભાઈ દેસાઈ, સંતો મહંતોના ચરણે પ્રણામ કરું છું, પૂજ્ય રામબાપુના ચરણે નમન કરું છું, પૂજ્ય ગણેશદાજી બાપુના ચરણે નમન કરું છું. દરેકને ચરણે નમન કરી આગળનો દોર મુરબી શ્રી રાજુભાઈ દેસાઈ સાહેબ સંભાળશે. જય વાળીનાથ, નમો નારાયણ.
ખૂબ ખૂબ આભાર. બોલો વાળીનાથ મહાદેવ કી. આપણા ઉત્તર ગુજરાતનું ગૌરવ, પાટણ જિલ્લાના વતની, બે વડનગર, શંકરભાઈ સાહેબનું ગામે વડનગર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગામનું ગામ વડનગર, બે બાહોશ નેતાઓ એક ગુજરાતમાં અને એક દેશમાં નામ રોશન કરી રહ્યા છે. માન્ય શંકરભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય. સાહેબ, આપનું સ્વાગત છે. પૂજ્ય બાપુને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારશો. આપણા સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ, બનાસ ડેરી, પશુપાલકોની ચિંતા જેમના હૈયે વસી છે, રાજકીય ખૂબ મોટી લાંબી કારકિર્દી, નાની ઉંમરમાં રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય, મંત્રી અને હવે તો વિધાનસભાના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે, એવા બાહોશ નેતા શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. ત્યારે આપણા વાળીનાથ ધામમાં પૂજ્ય બાપુને વિનંતી કરીએ, આપણા આદરણીય શંકરભાઈ સાહેબનું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર સાહેબને વિનંતી કરીએ છીએ. સાહેબને વિનંતી કરીએ છીએ, આપ પધારશો. જોરદાર તાળીઓથી વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવીએ. આમ તો સાહેબ અધ્યક્ષ છે, પણ રબારી અને ચૌધરી સાહેબ માસી કહેવાય, એટલે પ્રોટોકોલ તોડીને બોલું છું જાહેરમાં. એવા આપણા આદરણીય સાહેબ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. પૂજ્ય બાપુને વિનંતી કરીએ કે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા સાહેબ શ્રીનું સ્વાગત પૂજ્ય બાપુ કરશે, એમને આશીર્વચન આપશે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. બોલો વાળીનાથ મહાદેવ કી. શ્રી આદરણીય અમિતભાઈ ચૌધરી પણ સ્ટેજ ઉપર પધારશો. આપ 21 લાખના દાતા છો અને માવજીભાઈ દેસાઈ માન્ય ધારાસભ્ય શ્રી, આપણા સમાજનું ગૌરવ, એ પણ પોતે દાતાશ્રી છે, તેઓ પધારશો. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. અમિતભાઈ ચૌધરી રૂપિયા 21 લાખનું દાન વાળીનાથ મંદિરને અર્પણ કર્યું છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. અહીંયા સાહેબશ્રીને વિનંતી કરીએ સ્થાન ગ્રહણ કરશો. આજે અમિતભાઈ ચૌધરી પોતે આજે અતિરુદ્ર મહાયજ્ઞના યજમાન પણ છે અને આપણા મંદિરના 21 લાખના દાતા છે. અમિતભાઈને જોરદાર તાળીઓથી વધાવી. પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી, એવા જ આપણા સમાજનું ગૌરવ માન્ય માવજીભાઈ દેસાઈ, માન્ય ધારાસભ્ય શ્રી ધાનેરા, જોરદાર તાળીઓથી વધાવીએ. તેઓ પણ આપણા સંસ્થાના દાતાશ્રી છે અને આપણા સમાજનું ગૌરવ છે, એમને પણ વિનંતી કરીએ. આજે માનનીય શંકરભાઈ સાહેબને એક વાત ધ્યાન પર મૂકીએ ત્યારે સાહેબ, અમારા પરમ પૂજ્ય વંદનીય જયરામગીરીજી બાપુ સમગ્ર ગુજરાતમાં શિવયાત્રા લઈને 3 મહિના જેટલા આખા ગુજરાતનું પરિભ્રમણ કર્યું. એમાં બનાસકાંઠાનો ખૂબ મોટો સહકાર છે સાહેબ. 7000 જેટલા યજ્ઞના પાટલા તો ખાલી બનાસકાંઠાના છે 15,000માંથી. એટલે બનાસકાંઠાનો લાગણી અને પ્રેમ, આમ તો સાહેબને તો બે જિલ્લા લાગે, પાટણ અને બનાસકાંઠા. વતન પાટણ જિલ્લામાં અને બનાસકાંઠા પણ આમ જૂનું એ પણ રાધનપુર એ બનાસકાંઠાનું જ છે. એટલે સાહેબને બે જિલ્લા ઉપર ખૂબ પ્રેમ છે અને આપણા સૌનું ગૌરવ છે. અમારા બાપુ ધર્મની સાથે સાહેબ શિક્ષણની પણ વાત લઈને નીકળ્યા છે, સંસ્કારની વાત લઈને નીકળ્યા છે. અહીંયા ગુરુકુલ બનાવવાની વાત છે, ગુરુકુલના દાતાશ્રી પણ છે. પણ અમારા બાપુનું એક સ્વપ્ન છે કે અહીંયા સમાજના સૌ શ્રેષ્ઠીઓનું સ્વપ્ન છે કે જો એક મોટી યુનિવર્સિટી અહીંયા બની જાય અને આપ સાહેબના સરકારનો જો સહકાર મળે તો અમારા સમાજનું ગૌરવ દેસાઈ કાનજીભાઈ મોતીભાઈ મહેમદપુર, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત પાટણ, આ મંદિરના 51 લાખના તો દાતા છે, પણ બાપુને એમને કીધું છે કે તમે યુનિવર્સિટી જ્યારે બનાવો એમાં એડવાન્સમાં રૂપિયા 11 કરોડના દાતા કાનજીભાઈ મોતીભાઈ મહેમદપુરને જોરદાર તાળીઓથી વધાવીએ. સાથે જ એમના ભાગીદારમાં દાતાશ્રી છે દેસાઈ સહારભાઈ રામાભાઈ ગવાડા, બંને દાતાઓ માટે જોરદાર તાળીઓ થઈ જાય. અહીંયા આદરણીય શંકરભાઈ સાહેબનું સ્વાગત કરવા માટે સાહેબ અમારા મંદિરના મુખ્ય દાતા, જેમનું દાન 8 કરોડ ને 22 લાખ, સ્વર્ગસ્થ જીવરાજભાઈ વસ્તાભાઈ પાલોદર માસ્તર પરિવાર, એમના સુપુત્ર ભાઈ શ્રી રમેશભાઈને વિનંતી કરીએ. સાથે જ અમારા સમાજના ભામાશા દાનવીર રત્ન માનનીય બાબુભાઈ દેસાઈ, સાંસદ શ્રી રાજ્યસભા ભારત સરકાર, એમના સુપુત્ર ભાઈ શ્રી આનંદભાઈ અને અમારા મંદિરના મુખ્ય દાતા રૂપિયા 5 કરોડનું દાન જેમને આપ્યું છે શિવલિંગના ગર્ભગૃહના આદરણીય ભુવાજી તળજાભાઈ ચુંડાભાઈ ગામ મોટી દેવ, ત્રણે અમારા મુખ્ય દાતાશ્રી છે. બાબુભાઈ સાહેબ આખા 7 દિવસના સમગ્ર કાર્યક્રમના ભોજનના દાતા છે, અમારા દાનવીર ભામાશા છે. આ ત્રણેય શ્રેષ્ઠીઓને વિનંતી કરીએ આદરણીય શંકરભાઈ સાહેબનું સ્વાગત કરવા માટે આપ સ્ટેજ ઉપર પધારશો. જોરદાર તાળીઓથી વધાવીએ આપણા ત્રણેય મુખ્ય દાતાશ્રીઓ. ખૂબ દાન સાહેબ રબારી સમાજની સાથે ચૌધરી સમાજ હોય, પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, જૈન સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, તમામ સમાજે અહીંયા આપ્યું છે દાન. એવા અહીંયા ત્રણેય દાતાશ્રીઓ અત્રે પૂજ્ય આપણા આદરણીય વડીલ શ્રી શંકરભાઈનું સ્વાગત કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું.
ખૂબ ખૂબ આભાર. હવે વધુ સમય ન લેતા, જેમના લોહીમાં ખેતી અને પશુપાલન, જેમણે સંઘર્ષમય જીવન વડનગર રાધનપુર તાલુકાનું નાનકડું એક ગામ થરા રાધનપુર હાઈવે ઉપર આવેલું અને એમના પ્રાથમિક શિક્ષણ જ્યાંથી લઈને રાધનપુર એમની કારકિર્દીની શરૂઆત થઈ અને આજે ગુજરાતના સહકારી ક્ષેત્રના મોટા ભામાશા કહેવાય અને આપણા ગુજરાત સરકારના માનનીય અધ્યક્ષ શ્રી આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબને જોરદાર તાળીઓથી પ્રાસંગિક ઉદ્બોધન માટે આપણે આવકારીએ. બોલો વાળીનાથ મહાદેવ કી.
બોલો વાળીનાથ ભગવાન કી જય. વાળીનાથ મહારાજની કૃપા છે કે અત્યારે આવો ભવ્ય અને દિવ્ય એ પ્રસંગ એ પ્રભુની કૃપાથી જ આજે નિર્માણ સંજોગ થાય. જયરામગીરી બાપજી ચાર ધામ અલગ અલગ આપણા જ્યોતિર્લિંગ બારે બાર અને સ્થાન સ્થાન ઉપર અનેક લોકોને સદાશિવ પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પહેલાં એના દર્શન જન જન સુધી કરાવવા માટેનો એક મહાયજ્ઞ તો એમણે પૂર્ણ કર્યો છે અને આ એક તપ કહેવાય. અને આ તપનો પ્રભાવ અહીંયા પણ દેખાય છે બાપજી. અહીંયા બળદેવગીરી બાપજીની આ તપોભૂમિ એ ધૂણો વર્ષોથી એ રાયણનું ઝાડ અનેક વખત અહીંયા દર્શન કરવાનું સદભાગ્ય ભાગશાળીઓ એને મળે, મને પણ મળ્યું. બાપજીનું તપ પ્રગટ્યું છે એવું શબ્દ હું કહી શકું, નહીંતર આવા એક નાના ઉત્તર ગુજરાત જેવા સ્થાનની અંદર આવ્યું ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થાય અને મંદિરની સાથે સાથે તમામ આધ્યાત્મિક ઉર્જા પણ અહીંયા પ્રાપ્ત થાય. હું મારા મનથી એવું વિચારું છું કે કર્મનું ફળ એ સદૈવ આગળ હોય છે. બળદેવગીરી બાપુની તપોભૂમિ અને કર્મફળ જાણે આજે પ્રગટ્યું હોય ને એવું બિલકુલ દેખાય છે. આટલા બધા આગેવાનો અહીંયા આગળ મળવું એ પણ બધાને દુર્લભ કહેવાય એવું કામ છે. અહીંયા બધાને આટલા બધા દાતાશ્રીઓ જે છે આપણા બધાની વચ્ચે એ મળવા એ પણ સમાજનું સદભાગ્ય કહેવાય. અહીંયા રામ પાલકદાસ બાપુ દુધઈથી પધાર્યા છે, બાકી સંતગણ છે, તમામના ચરણોમાં વંદન કરું છું. અમારા મિત્ર અને ગુજરાત વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી માન્ય માવજીભાઈ દેસાઈ સાથે રાજુલબેન, દિનેશભાઈ, આનંદભાઈ, રમેશભાઈ પલોદર, અમારા સરતનભાઈ તળજાભાઈ સુરતથી દાતાશ્રી, કાનજીભાઈ, અમરતભાઈ, અવનીબેન, આ તમામે તમામ આગેવાનો. બાપજી, હું તો આજે દર્શન કરવા માટે આમ તો આવતું પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે, પરંતુ તે જ દિવસે કાશીમાં એક કાર્યક્રમ અમારો છે, એના કારણે કરીને આજે વહેલા દર્શન કરવા માટે આવ્યો. હમણાં ધારાસભ્ય શ્રી ડીસાના પણ અહીં આવ્યા છે, એમને પણ સ્વાગત કરીએ. ભાઈ પ્રવીણભાઈ માળી. બાપજીએ જ્ઞાનની ઉપાસના કરી અને ભક્તિ આ ઉંમરની અંદર મંદિરની સાથે સાથે શિક્ષણના કામની કલ્પના કરી હોય, મંદિરની સાથે સાથે આરોગ્યની વાત કરી હોય, અને બળદેવગીરી બાપજી જે પ્રમાણે પુસ્તકની પરબ ચલાવતા એ જ પ્રમાણે અહીંયા જ્ઞાનની ઉપાસના કરવાનું પણ સાથે સાથે કર્યું હોય. આ માં સરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી ત્રણે ત્રણ શક્તિઓ અને મહાદેવ, આ બધાનું સમન્વય હોય એવું મને તો લાગે છે. તમામનો આશીર્વાદ આ ધરતી ઉપર હોય ને એવું દ્રશ્ય બિલકુલ અહીંયા આવ્યા પછીની એની ઉર્જા એવી દેખાય છે. રાજ્ય સરકાર પણ કરોડો રૂપિયા મંદિરના આ સત્કાર્ય માટે, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બાદ એ આપતી હોય એ પણ એક અલગ પ્રકારની પહેલ છે. અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા હોય, આ બધા શુભ સંકેતો છે. આ શુભ સંકેતો છે. કરેલું કર્મ હર હંમેશ આગળ હોય છે. મારે આજે કહેવું પડે કે દેશની અંદર અને દુનિયાની અંદર એક ચર્ચા એવી થાય છે ભારતની, અને ભારતની ચર્ચા થાય ત્યારે ગાય, ગંગા અને ગીતાની વાત આવે જ. તો ગૌ માતાને બચાવવા માટેનું સૌથી સદીઓ સદીઓથી જો કોઈ કામ કર્યું હોય તો આ રબારી સમાજ, માલધારી સમાજે કર્યું છે. એ પગની અંદર કદાચ જોડા પહેરવા ન હોય, પરંતુ એ ગોવાળે ધણ લઈ લઈને ગામ ગામ ફરીને ગાય માતાનું રક્ષણ કરવાનું કામ એક બે વર્ષોથી નહીં, સદીઓથી કર્યું છે. અને ગૌ માતાની જે સેવા કરે છે તે 30 કરોડ દેવતાઓની સેવા કરે છે. અને આટલી બધી ગૌ માતાની સેવા કરવાનું કામ જેમના પૂર્વજોના હાથે થયું હોય તો એ પૂર્વજોનું પુણ્ય પ્રગટે જ. અને પુણ્ય પ્રગટ્યું છે એવું હું આજે આ બધું દ્રશ્ય જોઈને કહી શકું છું કે લક્ષ્મીજીની પણ કૃપા થઈ હોય, મા સરસ્વતીજીની પણ કૃપા થઈ હોય, એક સાથે આ બધું પુણ્ય પ્રગટે ત્યારે થઈ શકે.
અને મને તો પ્રત્યક્ષ રીતે અનુભવ છે. મેં બનાસની ધરતી ઉપર બાપજી દેશી ગાય સંવર્ધન માટેનું કામ ડેરીના માધ્યમથી હાથ ઉપર લીધું, ત્યારે વિચાર કર્યો કે કેટલી ગૌ માતા હશે? તો જે જિલ્લાની અંદર લાખો લાખો, એમ કહી શકાય કે એક સમયે 15થી 20 લાખ જેટલી ગૌ માતા, દેશી ગૌ માતા, કાંકરેજી ગૌ માતા, એ જિલ્લાની અંદર અમે ચેક કર્યું ત્યારે આંકડો લીધો બધાનો, તો માત્ર 1.5 લાખ જેટલી ગૌ માતા બચ્યા હતા આખા જિલ્લામાંથી. અને અમે બનાસકાંઠા જિલ્લો એવું ગૌરવ લઈએ કે 30 લાખ જેટલા પશુધન ધરાવતો જિલ્લો, એની અંદરથી માત્ર 1.5 લાખ કાંકરેજી દેશી ગૌ માતા. અને એની અંદર અમે વિચાર કર્યું ક્યાં બચ્યું છે, તો કોઈ ગોવાળ જે રાજસ્થાનની બોર્ડર ઉપર સાંચોરની બાજુમાં હોય, કોઈ જગ્યાએ સિરોહી બાજુ હોય, કોઈ સાંતલપુરનો રણ પ્રદેશ હોય, કોઈ વાવ તાલુકાની અંદર રણ પ્રદેશ હોય, ત્યાં આગળ ટોળાની અંદર ગોવાળ તરીકે એ ગૌધનને સાચવવાનું કામ એ કરતા હતા. મને લાગ્યું કે આમને જો આ કામ ન કર્યું હોત તો શું સ્થિતિ હોત. અને પછી સંવર્ધનનું કામ અમે હાથ ઉપર લીધું. આજે 3.5 લાખ કરતા દેશી ગાય માત્ર 10 વર્ષના સમયગાળાની અંદર કાંકરેજી ગાય માતાનું સંવર્ધન આ બનાસ ડેરીના માધ્યમથી થઈ શક્યું છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર રોજના 25 લીટરથી કરીને 28 લીટર સુધીનું દૂધ આપતી કાંકરેજી દેશી ગાય એનું સંવર્ધનનું કામ આ ધરતી ઉપર થઈ શક્યું છે. પરંતુ અમે ત્યારે કરી શક્યા કે કોઈએ સદીઓ સદીઓથી, મને લાગ્યું મેં તો માત્ર 40-50 વર્ષનો ઇતિહાસ જ જોયો, પરંતુ એ પછી 500 વર્ષ પહેલા, 1000 વર્ષ પહેલા કોણ એનું પશુપાલન કરતું હતું? ઘર ઘરની અંદર ગૌ માતાનું પાલન તો થતું હતું, પરંતુ સૌથી મોટું કામ જે કર્યું હતું એ ઉઘાડા પગે રાત દિવસ ઠંડી તડકો ટાટ જે કંઈ જોયા વગર હું મારી ગૌ માતા, હું મારી ગૌ માતા માટેનું જે કામ કરવાવાળા ગોવાળો હતા એના કારણે ગૌ માતા બચી શકી. આ પુણ્યનું કાર્ય છે અને આ પુણ્ય પ્રગટ્યું હોય એવું મને બિલકુલ દેખાય છે. એટલે આપ સૌને પણ આજે એ બાબત અભિનંદન નવી પેઢીને પણ આપીશ અને આમાંથી પ્રેરણા લેવા જેવું કામ પણ છે અને બધા ભેગા મળીને આ કામ કરી શકાય. સાથે મળીને કામ કરીએ તો પરિણામ મળે. વેદોની અંદર પણ કહ્યું છે, સંગસ્વદમ સંવદધ્વમ સંવો મનાસી જાનત દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાના ઉપાસતે. બધા સાથે મળીને ચાલીએ, બધા એક રૂપ બનીને ચાલીએ. સૂર્ય, ચંદ્ર, દેવતાઓ બધા સાથે ચાલે છે. આપણે એની અંદરથી પ્રેરણા લઈએ અને પ્રેરણા લેવાની ભૂમિ અહીંયા છે. અને સદાશિવ મહાદેવ આજે તો જાણે શ્વાસ શ્વાસની અંદર શિવોહમ શિવોહમ જાણે સતત દેખાતું હોય. જ્યાં પણ મળીએ ત્યાં વાળીનાથ જય વાળીનાથ જય વાળીનાથ સંભળાય છે. સતત જાણે કૈલાસની અંદર શિવોહમ શિવોહમ થતું હોય એવું પ્રત્યક્ષ રીતે અનુભૂતિ થાય છે. દાતાશ્રીઓને હૃદયથી ખૂબ અભિનંદન આપું છું. અને કાનજીભાઈ, તમે બધા જો આવું સારું વિચારતા હોય અને આવો સારો નિર્ણય હોય તો વિધાનસભાની અંદર બિલ આવશે તો અમે પાછા નહીં રહીએ બાપજી આ સત્કાર્યની અંદર.
યુનિવર્સિટીની આપ જ્યાં સુધી વાત કરીએ છીએ તો બધા એની શરૂઆત કરજો અને ભગવાનની ઈચ્છા હશે તો એ દ્રશ્ય સુધી અહીંયા એ પણ કામ થઈ શકે. માં સરસ્વતીનું ધામ પણ ખૂબ સારી રીતે આગળ વધી શકશે. બાપજીની તપની ભૂમિ છે. જ્ઞાન લીધું, નાનની ઉંમરની અંદર જ એ પવિત્ર ગંગાજીના કિનારે રહીને શિક્ષા પ્રાપ્ત કરી, જ્ઞાન પ્રાપ્ત કર્યું અને જ્ઞાનની સાથે આધ્યાત્મિકતાનો સમન્વય થયું અને જ્ઞાન અને આધ્યાત્મિકતાનો સમન્વય થાય અને એ આ ધરતી ઉપર ઉજાગર થાય. આપણે બધા ભાગ્યશાળી છીએ. આવનારું ભવિષ્ય આનાથી પણ વધારે ઉજ્જવળ હશે. સૌને જય વાળીનાથ.